એ મારા યુટ્યુબના મિત્રો, સવારના જય શ્રી કૃષ્ણ. એક નીચ જાતિનો વ્યક્તિ, મગન નામનો વ્યક્તિ મંદિરના પ્રાંગણમાં સેવા આપતો હોય છે. કચરા વાળવા, સાફ સફાઈ કરવી, ખરાબ ફૂલ નીકળ્યા હોય, ફળા ખરાબ ફળ નીકળ્યા હોય, જે બી કંઈ ભગવાનની ધરાયેલી વસ્તુ ખરાબ થઈ ગયેલી હોય એ પ્રાંગણમાંથી સાફ સફાઈ કરીને કામ કરતો હોય છે એની એની પત્ની. અને આખો દિવસ મંદિરમાં સેવા આપતા હોય છે. એટલે આવી રીતે પ્રાંગણ સાફ કરીને, કચરો સાફ કરીને રોડ પર. પહેલાંના જમાનામાં એક નિયમ હોય છે કે નીચ જાતિના લોકો મંદિરમાં પ્રવેશ કરી શકે નહીં. એ પહેલાંના જમાનામાં એક નિયમ હતો. પણ ડેલી એ જ્યારે કચરા કરતા હોય ને, જ્યારે જ્યારે ગંદુ થાય, કચરા કરતો હોય, પોતું કરતો હોય કે સાફ સફાઈ કરતો હોય, પાણી રેડતો હોય, ત્યારે મંદિરના દર્શન થતા હોય, મંગળાના, શૃંગારના, ગ્વાલના, રાજભોગના, દરેક જાતના જે પણ જે સમાના દર્શન થતા હોય, દર્શન જોઈને એને જે દર્શનની ઝાંખી થઈ જાય, એ હસે ભગવાન સામે અને ભગવાનને નતમસ્તક કરે અને એના રેગ્યુલર કામમાં લાગે. એનો રોજનો રૂટીનનો નિયમ હોય છે. એક દિવસ એની પત્ની એને શાક લેવા માટે એક થેલી આપે છે, પૈસા આપે છે. એ માર્કેટમાં શાક લેવા માટે નીકળે છે. શાક લેવા જાય છે તો ખબર નહીં એના ભગવાન, એના મનમાં ભગવાન એવી ઈચ્છા નાખે છે કે અમારે કદલી ફળ ખાવું છે. કદલી ફળ એટલે કેળા. નારાયણને આમ પણ કેળા બહુ ભાવતા હોય છે. તો કેલા કેળા ઠાકોરજી માટે લઈ જવા દે અને આજે ઠાકોરજીને કેળા ખાવાની ઈચ્છા થઈ છે તો ઠાકોરજીને કેળા પધરાવો. એમ કરીને કેળા શાક નથી લેતો કે એક દિવસ શાક વગર ચાલી જશે, આજે ઠાકોરજીને કેળા ખવડાવીએ એમ કરીને કેળા લાવી છે. કેળા લઈને ઘરે જાય છે. એની પત્ની કે શું થયું, શાક કેમ ના લાવ્યા? કે આજે ઠાકોરજીને કેળા ખાવાની ઈચ્છા થઈ છે તો કેળા લઈને આવ્યો છું, તો હમણાં મંદિરની સાફ સફાઈ કરવા જઈશ તો ઠાકોરજીને કેળા ખવડાવીશ. તો એની પત્ની કહે છે કે તમને મંદિરમાં તો જવા નહીં દે, તમે કેળા કેવી રીતે ખવડાવશો ઠાકોરજીને? તો કે હું બહારથી બૂમો પાડીશ, ઠાકોરજી આવશે <clears throat> કેળા ખાવા માટે. પત્ની કે એમનો સદભાવના છે, એમની ભક્તિ છે, એમની ઈચ્છા છે, કરવા દે. કેળા લઈને એક થેલીમાં લઈને જાય છે, હાથમાં કેળાનો લૂમ મૂકે છે. મંદિરમાં આરતી ચાલતી હોય છે અને મોટે મોટેથી બૂમ પાડે છે, ઠાકોરજી તમારા માટે કેળા લાવ્યો છું, કેળા આરોગવા પધારો. હે ઠાકોરજી હું તમારા માટે કેળા લાવ્યો છું, કેળાનો ભોગ લેવા પધારો. હે ઠાકોરજી હું તમારા માટે કેળા લાવ્યો છું, કેળાનો ભોગ લેવા પધારો. એમ બૂમો પાડતો હોય છે, મોટે મોટેથી બૂમો પાડતો હોય છે. મંદિરની અંદર એનો અવાજ જતો હોય છે. આરતી થતી હોય છે, બધા દર્શન દર્શનાર્થીઓને ડિસ્ટર્બ થતું હોય છે. બે ચાર દર્શનાર્થીઓ જે છે તે અકળાઈ જાય છે, ગુસ્સે થઈ જાય છે, બહાર આવે છે, એને લાતો મારે છે. મારીને કહે છે જા ભાઈ તું, કહે છે મંદિરમાં નીચ જાતિનો માણસને તું ભગવાનને બહાર બોલાવે કેળા ખાવા માટે, ઠાકોરજી તારા કેળા ખાવા માટે આવશે, અંદર છપ્પન ભોગ ધરાયો છે એ નહીં ખાય કે છે, એમ કરીને એને ધક્કા મારીને કાઢી મૂકે છે.
રડી પડે છે, દુઃખ થાય છે. ભગવાનને મેં આટલા આત્માથી, આટલા દિલથી, આટલા ભાવથી મેં ઠાકોરજીને પોકાર્યા, લોકોએ મારી પર હુમલો કર્યો, લોકોએ મને માર્યો, મને દુઃખ થયું, મને વાગ્યું અને ઠાકોરજી એક શબ્દ પણ ના હરફ ઉચ્ચાર્યો, એને દુઃખ થઈ ગયું. એ રડતા ચહેરે વિલા મોડે ઘરે જાય છે, કેળા એક સાઈડ પર મૂકી દે છે અને મનમાં ને મનમાં નક્કી કરી લે છે કે આ દેહ કોઈ કામનો નથી, કે છે આ નીચ જાતિના દેહની કંઈ જરૂર નથી કે જે મંદિરમાં દર્શન કરવા ના જવા દે અને જેને ભગવાન પણ દર્શન ના આપે. હું આજથી અન્ન જળ તનનો ત્યાગ કરું છું અને હું મારું શરીરને, આ શરીરને હું છોડી દઈશ. એમ કરીને અન્ન જળનો ત્યાગ કરીને એની પત્ની બહુ સમજાવે છે પણ એ માનતો નથી. બસ મને આ શરીર ના જોઈએ, આમ કરીને બેસી જાય છે એક જગ્યાએ, આંખો બંધ કરીને બસ ભગવાનનું સ્મરણ કરીને રડ્યા કરતો હોય છે. રાત પડે છે, ઠાકોરજી આવે છે, હે ભક્ત, મને કેળા ખવડાય. તો એને આશ્ચર્ય નથી થતું ભગવાન દેખાય છે, કારણ કે એટલો બધો નિર્દોષ છે ને એટલો ભક્તિભાવવાળો વ્યક્તિ, અને દરેક વ્યક્તિમાં ભગવાન જ દેખાતા હોય છે. એટલે જ્યારે કોઈ ભોળા માણસ દરેક વ્યક્તિમાં ભગવાન જ્યારે દેખાય ને ત્યારે એને રિયલ ભગવાન દર્શન આપે ને તો એને એની નવાઈ ના લાગે. તો કે ભગવાન તમે આયા પણ મને બચાવ્યો ના યાર, આ લોકોએ મને આટલો બધો માર્યો, આટલો બધો મને તડપાયો, પણ તમે એક શબ્દ ના બોલ્યા કે મેં બી છપ્પન ભોગ હતો ભક્ત, મેં બી કશું નથી ખાધું, મેં પણ ભૂખ્યો છું, તો મને કીડા ખવડાય કે છે તું. ભક્ત એના હાથે કેળા છોલે છે, ઠાકોરજીને ખવડાવે છે. ઠાકોરજી એમાંથી એક ટુકડો ભક્તને ખવડાવે છે. ઠાકોરજી ખુશ થાય છે, પેલો ખુશ થાય છે. ઠાકોરજી કહે કે હે ભક્ત, રૂકમણીએ પણ સવારનું નથી ખાધું, રૂકમણી માટે બી તું મને કેળા આપ. એ રૂકમણી માટે પણ કેળા લઈ જાય છે. પેલો ભક્ત બહુ ખુશ થઈ જાય છે કે ચલો ઠાકોરજીએ મારા કેળા ખાધા. સત્ય ઘટના પર આધારિત છે, પણ હું નામ ને બધું બદલી કાઢ્યું છે સ્તર. ઠાકોરજી પણ કેળા લઈ જાય છે અને ઠાકોરજી કેળા લઈને મંદિરમાં જાય છે. રૂક્ષ્મણીને પણ કેળા ખવડાવે છે. જ્યારે સવારના મંગળાની આરતીની અંદર જ્યારે દ્વાર ખોલે છે, મંદિરમાં લોકો પ્રવેશે તો કેળાના છાળ પડેલા હોય છે. લોકોને આશ્ચર્ય થઈ જાય છે કે આજે જ પેલા નીચ ભક્તના કેળા છે કે જેને ઠાકોરજી આરોગ્યા. કહેવાનો મતલબ તમારો ભક્તિભાવ સાચો હશે, તમે ભોળા હશો, તમે આત્માથી ભગવાનને પોકારશો ને ભગવાન જરૂરથી તમારા સહાય માટે આવશે, જરૂરથી તમને દર્શન દેશે. આટલું કહીને હું મારી વાર્તાને પૂર્ણ વિરામ કરું છું. મારી વાર્તાને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.